દીકરી સાસરે જઈને પણ પોતાના મા બાપ માટે ફરજો નિભાવે છે. આજે પણ એવી દીકરીઓ છે વાલા, આજે પણ કે સાસરે જઈને પણ ગમે ત્યારે જરૂર પડે ને ત્યારે પરિવાર માટે દોડે છે. અને બાપજી ઘણીવાર કહે કે જતા જતા બેન બે જ વસ્તુ માંગે છે ભાઈ પાસે કે ભાઈ, મારા ઘરે કોઈ પ્રસંગ હોય ને તો તું આવીને ઊભો રહેજે, એનાથી વધારે કશું જોઈતું નથી. અને બીજું, પપ્પાની વેદના છે ને એ અંદર દબાવી રાખે છે. મમ્મી તો રોઈ લેશે, બાજુવાળા જોડે વાત કરી લેશે, એની બેનને ફોન કરીને મન હળવું કરી લેશે, પપ્પા કોઈને નહીં કહેવાલા, તું મારા પપ્પાનું થોડુંક ધ્યાન રાખજે, એમને ટાઈમે ટાઈમે દવા આપજે, એમને ટાઈમે ઓફિસથી આવે ને તો તું સામે બેસજે, એમની જોડે વાત કરજે, એમનું મન હળવું કરજે. દીકરી એના બાપના સ્વાસ્થ્ય સિવાય કશું જ માંગતી નથી કે મારો બાપ સારો છે ને બસ. અને આમાં એવું કીધું છે કે દીકરી તો લક્ષ્મીનો અવતાર છે વાલા, લક્ષ્મીનો અવતાર. દીકરીઓને એક વિનંતી કરું કે આ ઉપમા જે આપણને આપવામાં આવી છે ને, લક્ષ્મી ભગવતીનું એક અંશ કહેવાય. તમે જે ઘરમાં નાનપણથી મોટા થયા એ ઘરની પણ લક્ષ્મી જ બનજો, અને સાસરે જાઓ ને તો એ ઘરની પણ લક્ષ્મી જ બનીને રહેજો વાલા, આ વાત ખોટી ન પડે.